આજે જન્મદિવસ છે, શુભેચ્છાનો દિવસ વરસી રહ્યો છે, શું કહેશો?
આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે ગોંડલ ખાતે ભવ્યથી ભવ્ય મેગા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ મેળાની અંદર આશરે 1500 કરતાં પણ વધારે દીકરા દીકરીઓએ ભાગ લીધો છે. એ ઉપરાંત આજના દિવસે મને આશીર્વાદ આપવા માટે, મને લાગણી દેખાડવા માટે અને શુભેચ્છાઓ પાઠવવા માટે ગોંડલ શહેરના તાલુકામાંથી દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના યુવાન ભાઈઓ, વડીલો, સાધુ સંતોથી માંડીને મારા મિત્રો, બહારથી પધારેલા સગા સંબંધીઓ, બહારથી પધારેલા મહેમાનોથી માંડીને ગોંડલની જનતાએ જે રીતે આજ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે, ખૂબ પ્રેમ અને લાગણી દેખાડી છે, એ બદલ બે હાથ જોડી નતમસ્તક સાથે તમામનું હૃદયપૂર્વકથી ચરણ સ્પર્શ કરીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
રોજગારી મેળાનો વિચાર ક્યાંથી આવ્યો?
ખાસ કરીને અમે કાયમી માટે જ્યારે ગોંડલ ગ્રામ્ય વિસ્તારની અંદર જતા હોઈએ છીએ ત્યારે યુવાનોની અંદર રોજગારીને લઈ અને ખૂબ એક મોટો પ્રશ્ન હતો. એને ધ્યાનમાં રાખી અને ઘણા બધા યુવાનોની માંગણી હતી કે ભાઈ, એક આવું આયોજન થાય જેની અંદર આપણા શહેરના તાલુકાના યુવાનોને કંઈક ને કંઈક મોટા પ્રમાણમાં, જ્યારે આપણા વિસ્તારની અંદર કંપનીઓ કામ કરી રહી છે, ઉદ્યોગો કામ કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક અમારા વિસ્તારના યુવાનોને, દીકરા દીકરીઓને પણ ફાયદો થાય આવા વિચાર સાથે તમામ લોકોના સલાહ સૂચન લઈ અને આજના દિવસે આ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈ જે રીતે ગોંડલના તમામ સમાજના આગેવાનો, વડીલો, મારા યુવાન ભાઈઓ, માતાઓ, બહેનોથી માંડીને મિત્રો, બહારથી પધારેલા સગા સંબંધીઓ જે રીતે મને સ્નેહ, પ્રેમ અને લાગણી આપી છે, સંતોએ મને આશીર્વાદ આપ્યા છે, એ બદલ સૌનો ચરણ સ્પર્શ કરી ફરી એકવાર નતમસ્તક સાથે ખૂબ ખૂબ આભાર માનું છું.